હા, તો હર હર મહાદેવ, જય શ્રી રામ. સ્વાગત છે મારા બ્લોગમાં તમારું. અને આજે થયું છે બેસતું વરસ, એટલે બેસતા વરસના બધા મિત્રોને રોમ રોમ. અને હવે આપણે જઈએ છીએ પૂર્વાભાઈ સતી માતાના દર્શન કરવા માટે. તો દર્શન કરી અને આપણે બહાર જેટલી ગાડીઓ ઊભી છે, જેટલી ટીમની બધી ગાડીઓ લાવેલી છે, બધી ગાડીઓનું મુહૂર્ત કરવાનું છે. હવે જાગી હેપી ન્યુ યર, જય શ્રી રામ. તો આપણે માતાજીના દર્શન કરવા માટે આવી ગયા છે. જીગો પણ અમારા હંગાત આવ્યો છે ને. જાગીએ રંગોલી, જાગીએ રંગોલી મસ્ત પૂરી છે. તો જય પૂર્વાભાઈ, જય રોમભાઈમાં, જય હર્ષિદમાં. હવે કોણા એ તું સાઈડમાં રહે. તો આપણે ઉરજ બાપા.
હે મારી માડીઓ, હે પૂર્વાભાઈ, આ છોકરાના બધાના બારે મહિના સુખ શાંતિ સંપત્તિ ગાડજો મારી માડીઓ અને લાભ આલજો. બાર મહિનાની અંદર ખૂબ ખૂબ એનું આયુષ લંબુ સમજો મારી માડી. હે માણસી, હે અંબેમાં, હે પૂર્વાભાઈ, જય હો તમારી.
જય માતાજી.
જય મારી.
તો આપણે માતાજીના દર્શન કરીને આવી ગયા બાય. અભા ઉભો રે. અભા હેપી ન્યુ યર, અભા હેપી ન્યુ યર, જય શ્રી રામ. અભા નવા વર્ષના તમને રોમ રોમ.
Happy new year, જય શ્રી રામ, રોમ રોમ. હેપી ન્યુ યર બધાને, જય માતાજી.
લાઈટ ચાલુ રાખું, બંધ રાખું દાદા?
જય માતાજી. ચાલે, લાઈટ ના હોય તો.
વિપુલની ચેનલ સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો.
હે રાહુલ બોલ્યો.
તમામ અમારા ચાહક મિત્રોને નવા વર્ષના રામ રામ અને ભગવાન માતાજી આ નવું વર્ષ તમારું આનંદમય અને મંગલમય બનાવે તેવી અમારી એસબી હિન્દુસ્તાની ટીમ તરફથી શુભકામના.
બસ બસ, વધારે થઈ ગયું હવે.
ચલો ભાવ રોમ રોમ, ચલો ભાવ રોમ રોમ. આપણો અમારો વાળો કટલે. હા હા
તમામ અમારા ચાહક મિત્રોને નવા વર્ષના રામ રામ અને ભગવાન માતાજી દ્વારકાવાળા તમારું નવું વર્ષ આનંદમય મંગલમય બનાવે એવી દિલથી શુભકામના. ઇકોનું મુહૂર્ત કરાય?
એક જ શેડ
ના ના, ઇકોનું કરાય ભાઈ, મારા ગાડીનું કરાય, મારે રણુજા હેડવાનું. એટલે પાર્લર એટલે પાર્લરનું મુહૂર્ત કરતા કરતા હું આવતો રહ્યો, દસ વાગે હેડવાનું તો વાગે.
પણ પણ એમ મજા ના આવે યાર, શી વાત કરું છું, એમ મજા ના આવે.
કેમ?
તું વચમાંથી લીલા તું નહીં મળી.
તો ઊભા રહો, વચ્ચે વચ્ચે આપણે બધા ભેગા.
હમણાં આવતા રહો બધા ભાઈઓ, હમણાં આવતા રહો. બધા વાતર ભાઈઓ. કોઈ રહી ના જાવ જોઈએ.
ફૂલ ના બી હતા.
અલે હારી ગયો
જીગા ફોન ઊંચો કર, અધ્ધર કર, માતાજી ઉઠી આપું છું.
હરીભાઈ.
આ તો બધાને હેરા કહેતા હતા કે બધા માતાજી ને ચોહી.
એટલે અમારે પેલા ડીકે, આ ડીકો તો હાવ.
ડીકો
ડીકો નહીં.
બોલાવજે લ્યા, બોલાવજે.
હા, એ પેલી વાત કરતો તો.
અમારા તમામ ચાહક મિત્રોને નવા વર્ષના રામ રામ અને ભગવાન માતાજી તેમનું નવું વર્ષ આનંદમય અને મંગલમય બનાવે તેવી અમારી એસ બી હિન્દુસ્તાની ટીમ તરફથી શુભકામના.
ચલો તો હવે ગાડીઓનો મુહૂર્ત કરી લઈએ. બધી ગાડીઓ કિશન આપણે લાઈન સરસ બતાવવાની છે. ચાલુ કરો તમે. તો જય માતાજી. લગભગ ગયા વર્ષે કેટલા આપણે લગભગ સાધનો ઓછો જ હતો અને આ વખતે સાધનો વધી ગયા છે માતાજી. એટલે તમામ ચાહકો, તો આપણે શરૂઆતમાં ઇકો લાવી લીધી, તો ઇકોથી આપણે શરૂઆત કરીએ. માતાજીનું મુહૂર્ત થઈ રહ્યું છે, તમે જોઈ લો.
જિંદગીમાં બધું ભૂલવું પણ કોઈ દાડો શરૂઆત ના ભૂલવી. આ સાધન પહેલું આવી ગયું આપણે, એના પછી કેટલા સાધન આવ્યા છે જોઈ લો.
શરૂઆતમાં આપણે ઇકો લાવી હતી, ઇકો પછી લગભગ તમે આ બાજુ લાઈન જોઈ લ્યો, આ બધા સાધન ઇકો પછી અને આ બાજુ તમે જોઈ લો.
હરીબા, પેલો હાર કાઢજો. એ હરીબા, પેલો હાર ખાલી નસલ હરખો કરજો.
ચમ બહાર નહીં લગાયો?
અંદર હા કાઢો હવે, હવે લગાવવાનો.
ચમ બહાર નહીં લગાયો?
ભેગા થઈ અને મુહૂર્ત કરી અને પછી ધંધાનું મુહૂર્ત કરી પછી માતાજી.
કાઢીએ
કે
લે ચાલુ બા.
આ ગાડી કની હે ભાઈ?
મારે મારે
આ ગાડી આપણે બળુબાની હે.
આ ગાડી છે બડુબાની.
હા, કહેતા રહેજો બ્લોગમાં યાર, ભરાશી તમે કહેતા રહેજો.
અને હવે આ ગાડી છે આપણે ઝાલુબાની, આ મુહૂર્ત થાય.
આ ગાડી છે ઝાલુબાની.
નેક્સોન
તો આ ગાડી છે ફૂમતાજીની. તો હવે એનું મુહૂર્ત થઈ રહ્યા આપણે.
ફૂમતાજીની ગાડી,
ઈયન બે ગાડીઓ.
ફૂમતાજીના વરના અને સ્કોર્પિયો.
હા,
અને આર વન
એમ ગાડીઓમાં બે
બાઇક નું નહીં પૂછ્યું ભાઈ, બાઇક પછી આવી.
એમ તો તાર જોડે પ્લેટિના નહીં રહ્યો. મેં ક્યાં કેવું લાગશે?
કહેવાનું હોય.
ક્યાં તે કહેવાય મો
હા,
એટલે હું એકલો કે બધા માં નહીં આવી જાય.
તાણ.
હા હા.
પણ હરખ આવે કહેવાનો.
તો આ ગાડી છે આપણે ભૂપતજીની. હા, આ રે ભૂપતજી તો.
આ રે ભૂપત કાકો, આ રે આ રે આ રે આ રે
હા,
અલગ જાણે લખેલું છે.
આ રે એ ભૂપતજી પોતે
ગાડી ભૂપતસિંહ ની હો. આરે આરે એની
ગાડી ભૂપતજી.
હા
તમારી ભૂપતસિંહ. હા હા.
હમણાં ગોતતા આવ્યો પાછો.
આ ગાડી વાઘુભાની જોઈ ગયા. વાઘુભા દેખાતા નહીં. આ રે આ રા જો
હા, અભુજીની ગાડી છે હારી.
ક્રેટા
ક્રેટા.
આપણે એક રીલ બનાવવાનું છે દસ હજાર. છે મફુકા છે મફુકા મફુકા નો બોલાઈ દે કે
એ બધાને કોલાબોરેશન. આવો.
એ મફુકા કા
એવી ગાડી.
પેલા ખુરશી બહાર પડ્યા લાવજે.
આ ગાડી છે આપણે એસબી ની, એસબી ટીમની.
આગળ લગી દે.
હા,
જલ્દી જલ્દી
લગાઈ દેજે ખાલી એમને લઈ લે.
જલ્દી જલ્દી.
બોલો પૂર્વાભાઈ સતી માત કી જય.
આ ચાવી લઈ લેજો છોકરું.
તો આ ગાડી પણ એસબી ની છે, હેરિયર ને સફારી બે બે.
કપડું નહીં, પોલિશ કરેલી.
પોલિશ કરેલી એટલે.
મહેન્દર, એ મહેન્દર ગુપ્તા કાકાની સ્કોર્પિયો.
હજી તો કેટલી ગાડીઓ છે? બે આવી, બે આવી ને, લે એક લઈ, એક લઈ જા,
બીજી તો આવી જઈ પડી.
ટ્રેક્ટર નો હજુ એક.
એક લઈ જા.
ટ્રેક્ટર અને રિક્ષા એ બધે બધી
જલ્દી જલ્દી જલ્દી.
સ્કોર્પિયો.
આ ગાડી.
બોલો પૂર્વાભાઈ સતી
લો બધા ભાઈઓ
હા, કેમેરો ઢોકાઈ જાય.
આ ગાડી છે ફોર્ચ્યુનર મારી. એ લાલા લો હાર ગાડી માંથી.
તો આ ગાડી છે આપણા ભરતસિંહની ફોર્ચ્યુનર.
ચલો ભાઈ, આગળ જો કે તમારું મોટું
હાલ એ મૂકે ભાઈ, અંદર મૂકી દે.
આપણે અભિકના ભાઈની.
આ વાન ચેડે બતાવી દે ને.
હા રે
અર્જુનસિંહ.
એક બે ત્રણ ચાર હજી કરી.
તમારો
લાય પરવીન હવે.
ગુલી.
આપણે ટ્રેક્ટરથી
વધારે કરે ને હીરું મોઢે રહી જાય યાર.
પડ્યા.
હવે બંધ જ નહીં કરવાનો કેમેરો. હવે આ રીતે કરી દો. ચારસો સાત.
તો આ ગાડી છે આપણે કલજીની, ફૂમતાળજીના ભાઈની. ચારસો સાત.
ચારસો સાત.
નવરાત્રી
નાચો હડો તા.
ચણિયા થોડી નોરતમ પહેરી એને. નોરતા ના નવરાત્રી.
હમ હોવે બતા કા.
હાલ હાલ કોક વસ્તુ ના આવવાના નહીં, પેલા બાજુ.
અલે પણ પટ્ટો મૂકો પહેર્યો.
તો આ પણ ગાડી છે આપણે હરીફા ચાની કંપનીની, બે બે બોલેરો.
સાયલેન્ટ બ્લોગ બનાવી.
તો હવે
દિલા રિક્ષા બાકી હે.
આપણે આ રિક્ષા છે મંગુબાની,
મંગુભાઈ
મંગુભાની.
આપણે ફૂમતા કાકાના મોટા ભાઈની.
લગભગ ખાસા વર્ષ થઈ ગયા. શરૂઆતમાં ફૂમતાડજીને લાયા હતા. થઈ ગયા સોળ વર્ષ થઈ ગયા રિક્ષાને.
આ રિક્ષા લઈને તો આપણે જતા હતા કલોલ સિંગિંગ શીખવા, નહીં મહેન્દ્ર?
હોવે, હું આવ્યો તો એક દાડો હંગાત.
હા,
હું એક દાડો હંગાત આવ્યો તો.
ફૂમતાડજી બહુ ચલાવે રિક્ષા.
હવે આયા તો તે. અને આ છે આપણે ટીમની રિક્ષા,
હાલ મંગુબા ચલાવે. એ પડી જ કઈ ના કેટલાય ટાઈમથી.
એમને એમ પડી છે બંધ એટલે. હમ આપણા ટીમ આજે આપણે વિડીયોમાં બહુ આ રિક્ષાના ભાગ આયા છે, માથા ભારે રિક્ષાવાળો.
હમ રિક્ષાવાળા.
હા.